સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. ઘણા લોકોને તકલીફ પડે છે કે 2002ની મતગણતરી યાદી આપણે ક્યાં મેળવીશું, ક્યાંથી મેળવીશું અને કઈ રીતે ડાઉનલોડ કરીશું. તો આજે આખું સોલ્યુશન આ વિડીયોમાં તમને લાવ્યો છું, તો વિડીયોમાં છેક સુધી બનાવી રહેજો. હું તમને પૂરી સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ શીખવાડું છું કે કઈ રીતે આપણે 2002ની યાદી ડાઉનલોડ કરવી. તો વિડીયોમાં બનાવી રહેજો અને નવા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. મિત્રો, તમે SIR ફોર્મ હજી ન ભર્યું હોય તો એની વિડીયોની લિંક હું આ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે એ વિડીયો જોઈ લેજો ફોર્મ કઈ રીતે ભરવું. એના બે વિડીયો આપણે બનાવ્યા છે, તો એ તમને લિંક એના ડિસ્ક્રિપ્શનમાં મળી જાય અને કોમેન્ટ બોક્સમાં પણ મળી જાય, તો તમે એ વિડીયો પહેલાં જોઈ લો.
તો વેબસાઇટ ખોલતા જ આપણી સામે આવી રીતનું પેજ ખુલશે. આપ જોઈ શકો છો, અહીં પૂરી ડિટેલ વાંચી શકો છો કે SIR ફોર્મ ભરવા માટે 2002ની મતદાર યાદી આવી રીતે એની પીડીએફ અહીંયા મળી જશે. પીડીએફ ડાઉનલોડ લખ્યું તેના પર ટચ કરીને આપણે ખોલશું. મિત્રો, તમે વાંચી શકો છો, SIR ફોર્મ ભરવા માટે 2002ની મતદાર યાદી પીડીએફ ડાઉનલોડ કરવા માટે આપણે અહીંયા નીચે આપેલ છે. હવે નીચે આપણે સ્ક્રોલ કરીશું તો નીચે સ્ક્રોલ કરતાં આવી રીતે આપણી પાસે એક ફોટો ખુલશે. એમાં લખેલું છે જો નામ કમી ફોર્મ, નામ સુધારણા ફોર્મ, નવું નામ ઉમેરવાનું ફોર્મ. તો મિત્રો, હવે અહીંયા જે ડિટેલ આપી છે તો આપણે ધ્યાનથી વાંચજો. એમાં લખેલું છે મિત્રો, ગુજરાત સહિત ભારતના 12 રાજ્યોમાં 51 કરોડ જેટલા વોટર કાર્ડ ચેક થશે, જેમાં 18 વર્ષથી ઉપરના જે લોકો હોય તેના નવા નામ મતદાર યાદીમાં ચડાવવામાં આવશે. અને બીજું મિત્રો, જે લોકોના મૃત્યુ થયા હશે તેવા લોકોના નામ મતદાર યાદીમાંથી કાયમી હટાવી દેવામાં આવશે. અને ત્રીજું છે, જેના માટે તમે બીએલઓ જ્યારે ઘરે આવે તો તેના માટે શું શું આપણે ડોક્યુમેન્ટ દઈશું તેની પૂરી વિગત આપણે અહીંયા ક્લિક કરશું એટલે મળી જશે. અને નીચે પણ લખેલું છે, જો તમે વાંચી શકો છો. સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ જન્મ પ્રમાણપત્ર જોઈશે મિત્રો. જો પાસપોર્ટ હોય તો પાસપોર્ટ જોઈશે. માન્ય બોર્ડ યુનિવર્સિટીઓ દ્વારા એટલે 10-12ની કોલેજમાં જે પણ શૈક્ષણિક પ્રમાણપત્ર આપવામાં આવ્યું હોય એ આપણે દેખાડશું. અને સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ કાયમી રહેઠાણ પ્રમાણપત્ર, જે રહેઠાણનો દાખલો હોય એ આપણે દેખાડશું. ઓબીસી, એસસી, એસટીનું જે આપણે જાતિ પ્રમાણપત્ર હોય એ આપણે સાથે રાખશું. અને રાજ્ય અધિકારી દ્વારા જે ઇસ્યુ કરેલ કાયમી રહેઠાણ પ્રમાણપત્ર એટલે કાયમી રહેઠાણનો જે દાખલો હોય એ આપણે સાથે રાખશું. મિત્રો, જે લોકોને જંગલ નજીક પડતું હોય ને તેનું વન અધિકારીનું પ્રમાણપત્ર રાખવાનું રહેશે. અને સરકાર દ્વારા જો કોઈ જમીન કે મકાન ફાળવણી કરવામાં આવ્યું હોય તો એનું પ્રમાણપત્ર આપણે સાથે રાખવાનું રહેશે. તો અહીં મિત્રો, મતદાર યાદી સુધારણા માટે ત્રણ પ્રકારના ફોર્મ છે. તેમાં પહેલું તો જો તમે નવા મતદાર હોય, હજી નામ યાદીમાં ન ચડ્યું હોય તો આ ફોર્મ તમારે ભરવાનું રહેશે. બીજું મિત્રો, મતદાર યાદીમાં નામ કમી માટે જેનું ઘર બદલ્યું હોય, મૃત્યુ થયું હોય તેના કેસમાં અહીં ફોર્મ આ ભરવાનું રહેશે. બીજું અને ત્રીજું ફોર્મ છે મિત્રો, જે ચૂંટણી કાર્ડમાં સરનામું, નામ, અન્ય કોઈ ભૂલ હોય અને સુધારવી હોય તો આ ફોર્મ આપણે ભરશું. અને મિત્રો, હવે તપાસીએ 2002ની યાદીમાં આપણું નામ છે કે નહીં. સાઈડમાં જ ક્લિક કરતા મિત્રો આવી રીતે ખુલી જશે. ક્લિક કરતાની સાથે જ મિત્રો પીડીએફ ઓપન થઈ જશે. તમે નીચે જોઈ શકો છો, નીચે બધા તાલુકાના નામ આપ્યા છે અને સાઈડમાં ડાઉનલોડ કરવાનો ઓપ્શન આપ્યો છે. તો તમે જોઈ શકો છો, ગુજરાતના તમામ તાલુકાના નામ અહીંયા આપ્યા છે, એની બાજુમાં ડાઉનલોડ કરવાનો ઓપ્શન આપ્યો છે. તો જે તમારા આમાંથી તાલુકો તમારે જે લાગુ પડતો હોય એ તાલુકાની સાઈડમાં આપણે ડાઉનલોડનું ઓપ્શન દબાવશું એટલે આપણે પીડીએફ ખુલી જશે. અને પીડીએફ ખોલતાની સાથે જ આપણે જે આપણે નામ હોય 2002ની મતગણતરી પ્રમાણે તો એ નામ દર્શાવવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતના તમામ તાલુકાના નામ અહીંયા દર્શાવવામાં આવ્યા છે અને સાઈડમાં ડાઉનલોડ કરવાનો ઓપ્શન આવ્યો છે. તો ચાલો, મારે ભાવનગર લાગુ પડે, ભાવનગર સાઉથ, એટલે હું પીડીએફ ડાઉનલોડ કરી લઉં છું. જો મિત્રો, પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે પણ ઓપન ટચ કરતાં ઓપન થતી નથી, તો આપણે કામ કરશું, આપણે ફાઇલ મેનેજરમાં જે ડાઉનલોડનો ઓપ્શન હોય, તમે જોઈ શકો છો અહીં ડાઉનલોડ છે, એમાં આપણે જઈશું. એમાં આપણે ફાઇલ મેનેજરનો ડાઉનલોડ ઓપ્શનમાં આપણે એ ફાઇલમાં ક્લિક કરશું અને ઓકે પર ક્લિક કરીને ફાઇલ ખુલી જશે, એટલે કે પીડીએફ ખુલી જશે. તો પીડીએફ ખુલતા જ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મતદાર યાદી 2002, એમાં આપણે બધા વિસ્તારનું નામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ, ગામ, શહેર જેમાં લાગુ પડતું હોય એમાં તમામ ડિટેલો અહીંયા આવી રહેશે. 2002માં કેટલા મત થયા હતા, કેટલા ચૂંટણી કાર્ડ, કેટલા પુરુષની સંખ્યા હતી, કેટલી સ્ત્રીની સંખ્યા હતી અને કોના કોના નામ હતા. ખાસ તો આપણે એ જ જોવાનું છે કે કોના કોના નામ હતા 2002ની યાદી પ્રમાણે. તો અહીંયા તમે જોઈ શકો છો બૂથ વાઇઝ અલગ અલગ પીડીએફ હોવાથી મિત્રો, આપણે બીજી એક પીડીએફ ખોલીએ. જો બીજી પીડીએફ ખોલતા જ બૂથ નંબર બદલાઈ જશે. એમાં પણ બધી ડિટેલ આપવામાં આવશે, નામ. તો આ રીતે તમે 2002ની યાદી જોઈ શકો છો.
તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સુધી વધુ શેર કરજો. જે લોકોને ખબર ન પડતી આ આપણે 2000 યાદી કઈ રીતને ડાઉનલોડ કરવાની છે, તો જરૂરથી શેર કરજો. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તે કમેન્ટમાં જરૂર જણાવજો, હું તમને પૂરો પ્રયત્ન કરીશ તમને જવાબ આપવાનો. તો મળીશું આપણા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. Thank you, નમસ્કાર.